રાંદેર રોડના રામનગર પાછળ આવેલા પાકિસ્તાન મોહલ્લામાં સિંધી સમાજના ઈસમે અન્ય ધર્મના વેપારીને ગોડાઉન ભાડે આપતા સ્થાનિક સિંધી સમાજના લોકોમાં રોષ જોવા મળ્યો હતો, જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદ અને દુર્ગા વાહિની દ્વારા કાર્યકરો દ્વારા સ્થળે પહોંચી રામધૂન બોલાવાઈ હતી. તેની પર આપણે નજર કરીએ.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મિત્રો, અત્યારે આપણે રાંદેરના રામનગર પાકિસ્તાન મોહલ્લાની અંદર છીએ. હમણાં જ થોડા સમય પહેલા જ શ્રીરામ જયરામની ધૂન વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની દ્વારા કરવામાં આવી હતી. શા માટે આવી રીતે કરવામાં આવ્યું છે? આવો અહીંયા જે બહેનો છે આપણે તેમની નજર. જે આપનું નામ?
નમ્રતા ડોલસ.
નમ્રતાબેન, હમણાં જે શ્રીરામ જયરામની જે ધૂન તમે બોલાવી રહ્યા હતા, શું હતું રામનગરમાં?
રામનગરમાં આપણે પ્રકાશ મોબાઈલ સ્ટોરની ગલીમાં આપણે પાકિસ્તાન મોહલ્લો આવી ગયેલો છે. ત્યાં રેસિડેન્શિયલ રહેવાની જગ્યા છે. ત્યાં હિન્દુ વ્યક્તિએ બીજા હિન્દુ વ્યક્તિને પ્રોપર્ટી ભાડે આપેલી છે અને ભાડે આપી અશાંત ધારો લાગુ થયેલો છે, છતાંય ભાડે આપવામાં આવી છે. અને ભાડા કરાર અમે ચેક કરવામાં આવ્યો, કોઈ નોટરાઇઝ થઈ નથી. અને ત્રણ વર્ષનો ભાડા કરાર કયા આધારે બનાવ્યો છે? અને હાલમાં તાજેતરમાં અહીંયા આઠ વર્ષની દીકરી રિક્ષાવાળા વિધર્મી ઉચકીને પણ લઈને ગયેલો છે. એટલે હિન્દુની પ્રોપર્ટી છે, એટલે અમને હિન્દુની પ્રોપર્ટીમાં હિન્દુ વ્યક્તિ રહી અમને કોઈ વાંધો નથી, પણ મુસલમાન રહેશે તો અમને તકલીફ છે. કેમ કે મુસલમાનની ત્યાં મુસ્લિમ લોકો રહી શકે છે, તો હિન્દુની પ્રોપર્ટીમાં હિન્દુ જ રહી શકે. અને આ કાયદો કહે છે, સરકારશ્રીનો આ કાયદો છે.
અચ્છા, તો પછી અહીંયા હિન્દુનું જે આ જગ્યા છે, તો હિન્દુ જે જેમને ભાડે આપ્યું એની પર તમે પગલાં લીધા?
હા, એની ઉપર અમે ત્રણ દિવસ પહેલા સો નંબર પર કોલ કર્યો હતો અને પોલીસ, રાંદેર પોલીસની વાન આવી હતી અહીંયા અને કાયદાકીય પગલાં પણ લીધા છે. તેમાં પીઆઈ સાહેબે અને એમના સ્ટાફના સાહેબે પણ અમને સપોર્ટ કર્યો હતો અને માલિકના વિરુદ્ધમાં એકસો એકાવન ગુનો દાખલ થયો છે.
તો આ પછી આ તમે જે ખાલી કરવાની વાત કરી તો કેટલા દિવસમાં ખાલી કરશો?
ત્રણ દિવસનું કીધું છે. હવે જોઈએ આપણે આજકાલમાં શું થાય છે. નકર મારી વિચારધારણા છે કે અમે કમિશનર સાહેબને, નકર ઝોન ફોરના હર્ષદ મહેતા સાહેબને અમે બધા સોસાયટી તરફી અમે જશું.
જી, આપનું નામ?
મારું નામ રાજુભાઈ પાટીલ છે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળમાંથી બજરંગ દળ બજરંગ દળ જિલ્લા સંયોજકની મારી જિમ્મેદારી છે.
હા, રાજુભાઈ. અચ્છા, શું કહેવા માંગો છો જે રીતે વિરોધ ચાલી રહ્યો છે?
વિરોધમાં એવું ચાલે છે કે અત્યારે બહેનો છે તે બહાર બેસી શકે એવી નથી અને ઘણી બધી અહીંયાથી કમ્પ્લેનો આવતી હોય છે કે ભાઈ, આ લોકો વારંવાર એટલી બધી રાતના બાર વાગ્યા સુધી અહીંયા ગાડી ભેગી કરેલી હોય, સામ બેસેલા હોય, ગાળમગાળ કરતા હોય. જે બહેનો છે, દીકરીઓ છે, એમને અત્યારે બહાર નીકળવામાં બહુ તકલીફ થઈ ગયેલી છે.
બીજું, આ સિવાય બીજું કઈ તકલીફ?
બીજું આ સિવાય એવું છે કે અમને ત્રણ દિવસમાં ખાલી કરવાના કીધું હતું, પણ હવે અહીંયાના સ્થાયી લોકો કહે છે કે સવારના છ વાગે પાંચ વાગ્યામાં ટ્રક આવીને ગોડાઉનમાં માલ બીજા માલ લાવે છે પાછા. એટલે આ લોકોને ખાલી કરવાની ગણતરી છે કે નથી? અમે ત્રણ દિવસનો ટાઈમ માંગ્યો હતો આ લોકોએ.
તો આના જે મકાન માલિક છે એની પર તમારે દબાણ લાવવું ખાસ જરૂરી છે.
મકાન માલિક પર લાવવું જરૂરી છે, કેમ કે મકાન માલિક આજુબાજુના જે સ્થાયી લોકો છે એમનો સારો વિચાર કરતો નથી. ખાલી એ લોકોને ઉલટી ધમકી આપે છે કે હું નથી કરવાનો ખાલી.
મકાન માલિક કોણ છે?
મકાન માલિકનું નામ કિશોરભાઈ પંજુમલ છે,
કિશોરભાઈ કિશોરભાઈ પંજુમલ
સિંધી જ છે.
સિંધી છે.
લાલવાણી.
અચ્છા, ઓકે.
એ પોતે સિટી લાઇટમાં રહેતો છે.
મિત્રો, આ છે રાંદેરના રામનગરના પાકિસ્તાન મોલાની અંદર થોડા સમય પહેલા જ અહીંયા વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની દ્વારા શ્રીરામ જયરામની ધૂન બોલવામાં આવી રહી હતી અને દુર્ગા વાહિની અને વિશ્વ હિન્દુ પરિષદના લોકો પણ અહીંયા આવ્યા છે અને કહી રહ્યા છે કે જે પાછળ વિજય છે તેમને ભાડે આપ્યું છે, પરંતુ ખાસ કરીને આના મેઇન ગુનેગાર કહેવાય જે પંજવાણી કરીને જે એમણે નામ આપ્યું સિંધી, એ કિશોરભાઈ પંજવાણી, એમને ભાડે આપેલું છે. એમની પર ખરેખર પગલાં આમને લેવા જોઈએ. અને બીજું કે અહીંના લોકો જ પોતે મોઢા છુપાવી રહ્યા છે, અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આવી રીતે વિરોધ ન હોય. જે ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાન, surat.